સ્વચ્છતા હી સેવા પખવાડા અંતર્ગત આ સમયગાળા દરમિયાન તમામ જિલ્લાના તમામ ગામોમાં, તમામ નગરપાલિકા વિસ્તારમાં પણ સ્વચ્છતા ઝુંબેશનું જે છે એ અભિયાન ચલાવવામાં આવશે અને અલગ અલગ દિવસે અલગ અલગ પ્રકારની જે છે સફાઈના કાર્યક્રમો યોજવામાં આવશે અને સ્વચ્છતા રેલી છે, સેલ્ફી પોઈન્ટ્સ છે, પ્લાસ્ટિકનું એકત્રીકરણ છે, ઘન કચરાનો નિકાલ છે, આવી અલગ અલગ થીમ પર સરકાર દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો છે તે અનુસાર 15 15 દિવસ અલગ અલગ થીમ પર આ સ્વચ્છતાનું કામ કરવામાં આવશે. આ સ્વચ્છતાનું કામ કરવા માટે તમામ ગ્રામ્ય કક્ષાએ સૂચના આપી દેવામાં આવી છે, તમામ નગરપાલિકા કક્ષાએ સૂચના આપી દેવામાં આવી છે અને એનું દૈનિક રિપોર્ટિંગ જે છે એ ગ્રામ્ય વિસ્તારનું નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કરવામાં આવશે અને શહેરી વિસ્તાર છે એનું જે રિપોર્ટિંગ છે એ નિવાસી અધિક કલેક્ટર શ્રી એનું મોનિટરિંગ કરશે અને આખા જિલ્લામાં તમામ અધિકારી પદાધિકારીઓને સાંકળીને આ સ્વચ્છતા હી સેવા પખવાડા અભિયાન ચલાવવામાં આવશે. લોકોની સફાઈની જાગૃતિ આવે એ માટે અમે આઈસીની કાર્ય એક્ટિવિટી પણ કરવા જઈ રહ્યા છે. શેરી નાટકો માધ્યમના માધ્યમથી પણ લોકોમાં સફાઈ પ્રત્યે જાગૃતિ આવે અને ખાસ તો જે અગત્યની બાબત છે તે ઘન કચરા જે છે આપણે સેગ્રીગેશન જે કરવામાં આવનાર છે, સેગ્રીગેશન થતું નથી. સેગ્રીગેશન એટ સોર્સ, જે આપ બધા જાણતા હશો કે સ્વચ્છ ભારત મિશનનું એક અગત્યનું પેરામીટર છે સેગ્રીગેશન એટ સોર્સ, તો એમાં લોકોને જાગૃત કરવામાં આવશે અને સૂકો અને ભીનો કચરોનું અલગ અલગ ડસ્ટબિન રાખીને તેને અલગ અલગ આપવામાં આવે તો જે છે જે આપણું કચરાનો નિકાલ છે તે સુગમયુક્ત રીતે થઈ શકશે. અને આ ઉપરાંત પ્લાસ્ટિકનો વપરાશ પણ અગત્યની બાબત છે. એના માટે પણ આપણે નગરપાલિકા કક્ષાએ માય થેલી એક અભિયાન ચલાવ્યું છે અને નગરપાલિકા કક્ષાએથી જે કપડાની થેલી હોય છે તે તમામ નાગરિકોને આપવામાં આવતી હોય છે.